તડકો, હાડકાં અને આપણો મૂડ. તડકો, વિટામિન B12 અને D3. તડકો, ડ્રગની સાઈડ ઇફેક્ટ અને સ્ટ્રેસ ડિપ્રેશનમાં આપઘાત કરવા સુધીના વિચાર. આ બધા ટોપિક પર હું તમને એકમાં જ જણાવું છું. પહેલાં તડકો અને હાડકાં. આપણે શરીરની અંદર ચામડીને જેવો તડકો અડે, તમે અત્યારે જે ઉનાળો છે તો સવારે 8:30 સુધીનો જે તડકો છે એમાં સૂર્ય તરફ પીઠ રાખી, જરૂર પડે તો માથું ઢાંકી, પાતળા ખાદી કે કોટનના કપડાં પહેરી અને મહિનામાં 15થી 20 કલાક તડકો લો તો બહુ જ સારું. તમે ઊંધા બેસો એટલે તમને યુવી રેઝના કારણે બળતરા ન થાય, તકલીફ ન પડે. તો ચામડીને જેવો તડકો અડે છે એટલે ચામડીની નીચે અર્ગોસ્ટેરોલ નામનું એક તત્વ પેદા થાય છે. જેવું કોલેસ્ટ્રોલ છે એવું અર્ગોસ્ટેરોલ છે. એ અર્ગોસ્ટેરોલ પેદા થાય એ બ્લડ સ્ટ્રીમમાં આપણા પેનક્રિયાસ, લીવર અને કિડની ત્રણેય ભેગા થઈને એની પર કામ કરે અને એમાંથી વિટામિન D3 છૂટું પડે અને એ D3 B12 જોડે બરોબર કમ્બાઈન થાય ત્યારે D3 અને B12ની ચેઇન આપણને પૂરી મદદ કરે છે. કારણ કે D3 અને B12 બંને પેરેલલ એકબીજા સાથે જોડાયેલા છે. તમે ઘણીવાર ખાલી ચડે, સવાર સવારમાં સૂઈ રહેવાની ઈચ્છા થાય ને આળસ જેવું લાગે તો શરીરમાં B12 ઘટ્યું હોય છે. હવે તમે જાણો છો કે બહુ બધી અંગ્રેજી દવા શરીરમાં જાય, વિટામિનની પણ, અને માથું દુખ્યું, તાવ આવ્યો અને તમે વારંવાર લીધી તો લીવર નબળું પડે છે. તો એવા સમયે તમે વનસ્પતિની જે B12 D3ની દવા લો તો એ શરીર માટે વધારે સારું ને. તો મૂળ વાત કે આપણા શરીરને તડકાથી D3 મળે છે. બીજું, આપણા અંદર જે હાડકાં છે એમાં ઓસ્ટિયોબ્લાસ્ટ અને ઓસ્ટિયોક્લાસ્ટ નામના જે સેલ્સ, એ બંનેની જે પ્રક્રિયા પેરેલલ ચાલે છે એ તમે તડકો લો એટલે બહુ જ સારી રીતે ચાલે. જે લોકોને એવીએન એટલે કે થાપાના હાડકાં કોરોનામાં સ્ટીરોઇડ્સ અને બીજી ભારે દવાઓના કારણે નાની ઉંમરે ઘસાઈ ગયા છે, અવાસ્ક્યુલર નેક્રોસિસ, that is AVN, એવા દર્દીઓને પણ તડકાથી ખૂબ ફાયદો થાય. સાથે બાવળનો પાવડર લે તો પરિણામ થોડું ઝડપી આવે. તડકાથી હાડકાં સરખા થાય અને જે બાવળના પૈડાનો પાવડર આવે છે એ જમવાના અડધો કલાક પછી બંને ટાઈમ અડધી અડધી ચમચીથી શરૂ કરવાનો. માફક આવે તો એક એક ચમચી સુધી એને પાણી સાથે લઈ શકાય. હવે તડકો માત્ર હાડકાં અને વિટામિન D3 સાથે જ જોડાયેલો છે? ના, આપણે જેને પ્રસન્નતા, મૂડ કહીએ છીએ એ સીધે સીધો સૂર્યપ્રકાશ સાથે જોડાયેલો છે. તમારા રૂમમાં અત્યારે હું તડકામાં નથી બેઠો, પણ ઇનડાયરેક્ટ તડકો જે મને મળે છે એના કારણે આ બોલવાનો આખો ઉત્સાહ અલગ છે. આ જ વીડિયો રાત્રે બને તો આ પેસ જુદો હોય. આપણે રૂમમાં જઈએ અને લાઇટ ચાલુ કરીએ પછી કંઈક હાશ થાય છે, કારણ કે સાંજે સૂર્યની ગેરહાજરી છે, ઘરની અંદર રૂમની અંદર અંધારું છે.
તો કેમ? સૂર્યદેવની ગેરહાજરી મજા નથી આવતી ને? મૂડ જરા ડાઉન લાગે છે. આપણે સવારથી સાંજ સુધી કામ કરીએ તો પણ સૂર્ય ગેરહાજર છે એટલે આપણે થાકીએ છીએ. બાકી અમુક જગ્યાએ જ્યાં 24 કલાક દિવસો સુધી સૂર્ય રહેતો હોય ત્યાં આગળ ફળ અને શાકભાજી વધારે પડતા મોટા થઈ જાય છે, એનર્જી મળમળ જ કરે છે, થાકતા જ નથી, વિકાસ પામતા જ રહે છે. મૂળ જે મૂડ છે આપણો, જે આપણી પ્રસન્નતા છે, આપણો ઉત્સાહ છે, એ સૂર્યપ્રકાશ સીધો કે આડકતરો મળે એનાથી સેરેટોનિન નામનો ન્યુરોટ્રાન્સમીટર બને અને બ્લડ સ્ટ્રીમમાં એક્ટિવ થાય છે. જ્યારે લાંબો ટાઈમ વાદળ હોય, વચ્ચે વચ્ચે વરસાદ પડે, ત્યારે તમને નેગેટિવ વિચાર વધારે આવે છે, નિરાશા વધારે આવે છે. અને જે લોકો ડ્રગના કારણે વધારે પડતો નશો કરે અને પછી એ ડ્રગ છોડી દીધી, તો એવા લોકો તો 3-3 કલાક પણ જો તડકો લે, ન લેવાય તો 2 કલાક, તો ડ્રગની સાઈડ ઇફેક્ટ ઝડપથી ઓછી થઈ જશે. એટલે જે હોસ્પિટલ્સ છે એમાં દર્દીને વધારે સનબાથ કરાવાય ડ્રગ રિલીઝ કરવા માટે લાવેલા, તો જલ્દી એમાંથી બહાર આવી શકે છે. જે લોકોને આપઘાતના વિચારો વધારે આવતા હોય એવા લોકો પણ તડકાનો ઉપયોગ કરે તો એના કારણે એ વિચારોની સંખ્યા ઘટી શકે છે. વધારે ટાઈમ લેવો પડે. આપણી પાસે બહાના વધારે છે. લગભગ મહિનામાં 4થી લઈને 8 રજા આવે છે ને, એ દરમિયાન તમે તમારી રજા મુજબ સવારમાં 1થી 2 કલાક તડકો લો અને વચ્ચેના દિવસોમાં 20-20 મિનિટ કે અડધો કલાક લો, તો આખા મહિનામાં 12થી 15 કલાક તડકો તમે ન લઈ શકો. અને મારી વાત હું હંમેશા કહું છું કે મારી વાત માનવાને બદલે તમે એની ચકાસણી કરો. તમે 3 મહિના 2 મહિના તડકો લો અને પછી જુઓ તમારી અંદર કેટલો ફરક પડે છે. વિદ્યાનગરથી એક પ્રોફેસર બેન આવેલા જે ડિપ્રેશનનો શિકાર બનેલા, અને એમને મેં કહ્યું કે વારંવાર બતાવવા ના આવવું હોય તો થોડા દિવસ આ પણ સાથે લો. એમને 2-3 સિટિંગમાં જ ઘણું સારું થઈ ગયું તડકાના કારણે. તમને ફાયદો થઈ જાય ને. પરંતુ આપણે પહેલાં બહાના શોધીએ. યુવી રેઝ આપણને તકલીફ કરે છે. તમને બપોરે 12-1 વાગે લેવાનું થોડું કહું છું, સવારે 8:30થી 9 સુધીમાં લેવાનું કહું છું, અને એ પણ ઊંધા ફરીને. એ દરમિયાન તમે તમારો વ્યાયામ કરી શકો, તમને જરૂર પડે તો પાણી પી શકો, જ્યુસ પણ લઈ શકો, પરંતુ તડકો લો જે તમને જીવડવા માગે છે. સૂર્યની શક્તિની સાથે રહો જે તમને પ્રસન્ન રાખવા માંગે છે. આપણી આખી પ્લેનેટરી સિસ્ટમનું જીવન જ તડકો છે. આપણી ગ્રહમાળા, આપણી સિવાયના બધા ગ્રહો આપણા સૂર્યદેવને આધીન છે, એમના અંડરમાં છે. આપણે પણ આપણું જીવન દિવસ અને રાત્રિ એટલે કે ચંદ્ર સાથેની જે ચેઇન છે એ પણ સૂર્ય સાથે જોડાયેલી છે, કારણ કે ચંદ્ર પણ સૂર્યના આધીન છે. તો આ જે મેં વાત કરી તમારા હાડકાં સારા રાખવાની, તમને પ્રસન્નતા રાખવાની, એમાં મૂળ છે તડકો.
હવે તમે જ્યારે વ્યાયામ કરો છો, તમે સ્ટ્રેચિંગ કરો, જીમમાં તમે એક્સરસાઇઝ કરો કે બીજી કોઈ આસનો કરો જેમાં મુવમેન્ટ હોય, સૂર્ય નમસ્કારમાં મુવમેન્ટ છે, તમે અમુક આસનમાં સેકન્ડ સાથે પતાવો તો મુવમેન્ટ છે. જ્યાં મુવમેન્ટ આવશે, જ્યાં ક્રિયાઓ આવશે, ત્યાં આગળ શરીરમાં ગરમી પેદા થશે. તડકાથી ગરમી પેદા થાય છે, હાડકાં સારા થશે. વ્યાયામથી ગરમી પેદા થાય છે, હાડકાં સારા થશે. તમારા શરીરમાં શિયાળાની ઠંડકમાં મેથીનું શાક ખાઓ કે મેથી રાત્રે પલાળીને સવારે એનું પાણી પીવો કે પલાળેલી મેથી ચાવીને ખાઈ જાઓ, આ બધામાંથી તમને કુદરતી સ્ટીરોઇડ્સ પણ મળે છે અને શરીરમાં ગરમી પેદા થાય છે. શરીરમાં જ્યાં કેરી પણ ગરમ છે, એનાથી શરીરમાં ગરમી પેદા થાય છે. તો આ જે શરીરમાં ગરમી પેદા થાય છે તમારા હાડકાને સારા લાગે છે. પરંતુ તમારા શરીરમાં મંચુરિયન જાય, વધારે પડતી અંગ્રેજી દવાઓ જાય ને જે ગરમી પેદા થાય અને તમારું લીવર બગડે તો હાડકાં બગડવાના છે. કારણ કે શરીરમાં ગરમી પેદા થાય એટલે એસિડ અને પિત્તની ચેન વિકૃત થાય ને એસિડિટી વધે. તો એ એસિડિટી જે વધે છે એને શાંત કરવા માટે તમારે સંયમ કરવો પડે. તમે એવો ખોરાક ખાઓ કે જેનાથી શરીરમાં એસિડિટી ન થાય કે ઓછી થાય, તો તડકો પણ કામમાં આવશે. હું વારંવાર તમને સારા અને સાજા રાખવા માટે, દોડતા રાખવા માટે મારા વીડિયો તો બનાવતો જ રહીશ. કારણ કે તમે જો આ તડકાવાળી વાત, વ્યાયામવાળી વાત કરશો તો છેલ્લા શ્વાસ સુધી છેવટે લાકડીને ટેકે પણ ચાલતા હશો. તમે ચાલતા ચાલતા જ્યારે ચિત્તા પર ચડો છો ત્યારે તમે કોઈના હાથનું પાણી નથી પીતા, ઉપરથી કોઈને મદદરૂપ થાઓ છો. તમારી એવી ઈચ્છા છે કે જીવનના છેલ્લા મહિનાઓ કે વર્ષો પથારી વશ અને કોઈને આધીન જાય? નહીં ને? તો આ બધી વાતો તમે આ સાંભળો ત્યારથી અમલમાં મૂકો અને એક એવી સેવા તો શરૂ કરો કે તમે કોઈને આરોગ્ય પણ આપો. તો આને શેર કરો, સાચા દિલથી શેર કરો. મેં કહ્યું છે એટલે નહીં, દર વખતે યાદ રાખીને શેર કરો અને એવી ક્રાંતિ લાવો કે જેમાં લોકોને દવાની બહુ જરૂર ન પડે. બીજા બહુ કામ છે, એના બદલે એ સમય તમારી અને બીજાની સેવામાં કેમ ના આપી શકો? આ સાચી આરોગ્યની ક્રાંતિ છે. કરશો ને? ફરી મળીએ.